નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. દીવડા કોલોની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા કાશ્મીરાબેન જોશી, વિમળાબેન પટેલ, બાપુજીભાઈ બારિયાએ શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ સેવાઓ આપ્યા બાદ વય નિવૃત્તિના કારણે દીવડા કોલોની પ્રાથમિક શાળામાંથી નિવૃત્ત થતા તેમનો વય નિવૃત્તિ સમારોહ યોજાયો હતો. શિક્ષણ શાખા દ્વારા સન્માનપત્ર અર્પણ કરાયું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય રમેશભાઈ બી ખાંટ સહિત શિક્ષકો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
सर्वदा। ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.